રવા દે, આ રવા દે. આ જૂના દિલ્હી રવા દે. વિડીયો બના ચાલુ વિડીયો. પાંચ પાણી બંબુડામાંથી આવ્યું. વાહ બંબુડા વાહ. ભાદર તારા વેતા પાણી, ઓ ભાણા ભાદર તારા વેતા પાણી. ભાદર આવી ગઈ રોજ. હા હા, ઈ તને લાઈવ ચાલુ છે. આ હા હા હા,
હાલો ખાઈ લેવી લાઈવમાં. હાલો
ખાઈ લ્યો હવે. ઉના ઉના રોટલા ને કારેલાનું શાક આવ્યો, ઢેબરિયો વરસાદ.
મહેશભાઈ તારે
લાઈવ કઈ યુટ્યુબમાં લાઈવ
હા, હવે હરિયાણા
લાય ચાલુ જ છે, ચાલુ જ છે લાય.
કેટલા લાઈવ છે?
દસ લાખ લોકો લાઈવ છે હિતામાં. દસ લાખ લાખ
હજી બે જણા ખાલી છે.
ગાડ્યું નો બોલતો હારો હોય તો.
ઈ તો જાય બગડા કટી બોલાવે, ગાડ્યો બોલવે તો સારું.
હાલો હિતાભાઈ એક છત્રી લેવી. હિતા છત્રી દે કઈ નવી લેવી છે પણ
ના ના હો, મફતમાં કઈ ન હોય. તમારો બાપ મફતમાં કઈ ન હોય, વેચી ન થાવ.
હિતા છત્રી દે દે નવી આપણે હારી.
આ કુકા સંપલ વ્યુ જાય છે.
એ મારા સમજ ગયા ને લાય બધું.
હું તારે નહીં જાય એવા છે.
આ એમ તો માથે
તારા સંપલ ક્યાંય તણાઈ ન જાય કોઈ દી.
બજાર સાફ થઈ ગયા છે.
ગામનો ગામનો કચરો ગયો. એ આમ તો આમથી લેવરો લેવર ગાડી લઈને
આ ઓલા ટેબલ હલો, ટેબલ હલો, ટેબલ ટેબલ હલો, ટેબલ ઓલો છે તો છે.
કોનો કોનો ટેબલ?
આ ઓલાનું સારે છે.
અરવિંદભાઈ ના નાળિયેરના બે કોથળા તણાઈ જાય. હિતા લાઈ વિડીયો ઉતારતો રે. બસ પૂરું થઈ ગયું, રહી ગયો હવે. કાંઈ હમણાં હું ધાબા પર ચડ્યો, કાંઈ આવે એવું જ નતું. આ ચડ્યો તો પાછું બ બાટું બોલાવી દીધું ઘડીકમાં ઉપર.
બોલો બોલો, થઈ ગયો બધું, થઈ ગયો.
બધું સોદો બોદો બધું થઈ ગયું. ના ના ગયા છે, દુકાન બંધ છે.
ક્યાં છે?
એ જઈ ગયા.
કોણ?
કુંભાર કાંઈ
કુંભાર છે?
કુંભાર કોણ સારે ગમે હોય, પાટણમાં હોય.
ઓયા કે હવે નાનો બેતો હવે શોર્ટ આવશે. એનું શું?
પૂર કરે.
હાલ્યો મને.
મોરબી ના જવાય દવા રૂપિયા હમણાં નો બે.
તાર કેટલા તારા? પંદર ને સત્યાવીસ માં કઈ
એ લગભગ ખબર ન પડે કે મેં તેર માં લીધી હતી, બરોબર છે, આના એટલા નો આવે.
સત્યાવીસ માં કઈ?
એટલે સડાસડીમાં હવા હવામાં એ છે કીધું. મને લાગે છે ચોટીલા દુકાન છે ને એ બંધ કરશે ને બે હાથ કરવાની.
ભૈયા દો.
ઓય શું કરે? બે ત્રણ બાયુના ઘાઘરા તણાઈ જાય એવો વિડીયો ઉતારી ને.
આમ કે તું આમ કે આમ કરે છે ને.
એ હક જ નહીં થાય.
એમાં તો જો ચોમાસાની કેટલી રાખવી થઈ
તારે ઘોડી લેવી પડે. રેનકોટ લઈ જાઓ, હાલો ભાઈ. એટલે લેવી થઈ છે ને.
એ કઈ નો આયા.
લેવી પડે.
કેટલા છે તારું?
હા હા.
હવે તારા દોડા થોડે વાંધો નહીં.
હાલો હાલો.
દેખાય હોય. હા, જેમ કે કરી લઈને આવ્યા. જેમ કે દાદા.
હાલ પકડ પકડ
ઓય.
પકડો પકડ.
તારે તારે મારી મારી લે.
દેખાય છે.
તમે દેખાય જ છે.
હા, મૂકી દે.
લાય કઈક આમ મૂકી દો. જો બધું ચોખ્ખું દેખાય, લાય.
આપણે આયા નીચે
ઓ દેખાય ચોખ્ખું બધું. ભલે રેવા દે.
હા નીચે આવે.
એટલે એ ભાગ્યા મેં પૈસા હે. હારો આયો હો, હારો આયો.
એ બોલમાં નથી ગયો દેખાય.
રિક્ષામાં પાંચ વર્ષ છે જનેત ને હાડીઓ તણાઈ ગઈ.
મુખ્યમાં પાંચ ઇંચ વરસાદથી જૂને ત્યાં નળિયું તણાઈ ગયું.
હાલો ખાઈ લો ભાવથી તો હાલો ભરો.
એ તો કેવું લાગે હો તારે ખાધું.
એટલે હવે ખાવ.
વાહ કલો વાહ વાહ.
જૂનો ભાવ, નવો ભાવ ચોત્રીસો નવ્વાણું, પાંત્રીસો અને ઓગણત્રીસો.